દાતા મામલતદાર કચેરી દ્વારા મધ્યાહન ભોજનની ભરતીમાં વિકલાંગ ઉમેદવારોને અન્યાય ઉમેદવારને પસંદ ન કરવામાં આવતા સમગ્ર આધાર પુરાવા સાથે રજૂ કરી ઉચ્ચ કક્ષાએ રજૂઆત ભરતીમાં ચાર ટકા નામત હોય છે વિકલાંગોને દાતા મામલતદાર કચેરી ખાતે યોજાયેલા મધ્યાહન ભોજન સંચાલકના ઇન્ટરવ્યુમાં લગભગ શાહી અને ગેરરીતિ આચરવામાં આવી હોવાની ફરિયાદ વિકલાંગ યુવક સાથે અન્યાય થયો હોવાથી તેણે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી દાતા તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાની મધ્યાહન ભોજન યોજનામાં ખાલી પડેલી સંચાલકોની ભરતી ગેરરીતિ જગ્યા માટે તાજેતરમાં ઇન્ટરવ્યુ યોજાયો હતો ઇન્ટરવ્યુના સાકાના નીતિ નિયમોની અવગણના કરી લાગવગ શાહી અને રીતે આચરવામાં આવી હોવાની ગંભીર ફરિયાદો ભરતી માન્ય થયેલા રજદારોમાં ભારે સંતોષની લાગણી પ્રવર્તતા સમગ્ર ભરતી પ્રક્રિયાની ઊંડી તપાસની માંગ ઉઠી રાત્રે બાર વાગે ઓફિસ ખોલી તૈયાર કર્યા ઓર્ડરો એવું તો શું હતું કે રાત્રે ઓફિસ ખોલી તૈયાર કરવા પડ્યા ઓર્ડરો ઓફિસમાં લાગેલા કેમેરા ચેક કરવામાં આવે તો દૂધનું દૂધ પાણીનું પાણી થશે ફરિયાદી

ત્યારે આ લોકોએ શું કર્યું છે જે ક્રેટેરિયાને આવવાના હોય એમને નથી લીધા કારણ કે પહેલી પસંદગી દિવ્યાંગોની હોય ને વિધવાઓની હોય અને સરકાર શ્રીના જાહેર જાહેરનામા પ્રમાણે આમને ભરતી નથી કરી બરોબર ત્યારે દિવ્યાંગ પરિપત્ર દિવ્યાંગો માટે સ્પેશિયલ પરિપત્ર બહાર પડ્યું કે ચાર ટકા દિવ્યાંગોને અનામત મળવી જોઈએ તો આ ભરતીમાં કેમ ચાર ટકા દિવ્યાંગોને અનામત ના મળી

એ મળતી માહિતી મુજબ સેટિંગ વાળા લાગવત વાળાઓને લેવામાં આવ્યું છે એવી મળતી માહિતી મળી છે અને જે આ ઓર્ડર કરવામાં આવે છે એ રાતે બાર એક વાગે ઓફિસ ખોલીને આ ઓર્ડર કરી દેવામાં આવે છે તાત્કાલિક એવું તો શું ઇમરજન્સી કે રાતે બાર વાગે ઓફિસ ખોલીને અમને ઓર્ડર કર્યા આમની સીસીટીવી કેમેરા કાયદેસર તપાસ કરવામાં આવે તો બહાર આવે કે અમને રાતે બાર વાગે ઓફિસ ખોલીને ઓર્ડર કઈ રીતે કર્યા